કરી રહ્યા છે. બીજો કે જે સામે તિરંગો આપણે ફરકાવ્યો છે એની અંદર ત્રણ રંગો છે. કેટલા છે? ત્રણ. આ તિરંગો નું ખૂબ એમ કે આન શાન માન છે, એ આપણા દેશનું પ્રતીક છે. હવે એની ઉપર કેસરી રંગ છે. કેવો છે? કેસરી. એ આપણા દેશની તાકાત બતાવે છે કે દેશની તાકાત કેટલી છે. બલિદાનનો ત્યાગ બતાવે છે. દેશ માટે જરૂરી જો આપણો જાનની જરૂર પડે, જીવની જરૂર પડે રક્ષણ માટે, તો તે આપવા માટે આપણે તૈયાર રહેવું. કેસરી રંગ. વચ્ચે સફેદ રંગ છે. એ સફેદ રંગ દેશમાં શાંતિ, ભાઈચારો નું એમ કે આપણને માર્ગદર્શન આપે છે. અને વચ્ચે એક અશોક ચક્ર છે. અશોક રાજા પહેલાના સમયમાં થઈ ગયા અને એમના નામ ઉપરથી અશોક ચક્ર છે. એ ચક્ર હંમેશા, ચક્ર એટલે પહેલું હંમેશા એ ગતિ જ કરે. શું કરે? આગળના આગળ વધતું રહે, મતલબ કે પ્રગતિ કરવાની. કોઈ પણ કામ હોય એની અંદર શું કરવાનું? પ્રગતિ કરવાનું, આગળ વધતા રહેવાનું. ગમે એવી મુશ્કેલી હોય તો એ મુશ્કેલીનો સામનો કરી પણ આપણે આગળ હંમેશા જવું પડે. બીજું, એની અંદર ચોવીસ આરા છે. ચક્રના ચોવીસ આરા છે. આરા એટલે ભાગ છે એના. બીજું છેલ્લે નીચે છે, કયો રંગ છે? લીલો રંગ છે. એ લીલો રંગ આપણા દેશની, આપણી માતૃભૂમિની જે પૃથ્વી છે તેની આબાદી, હરિયાળી દર્શાવે છે. એમને એમાં ફરકાઈ દેવામાં નથી આવે, બરાબર? અને એને આપણે તિરંગો પણ કહેવામાં આવે છે. બીજો, આજના દિવસે આપણા દેશની અંદર, મતલબ કે દિલ્હીમાં ભારતના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રધ્વજ ફરકાવશે અને ફરકાવે છે. તદુપરાંત ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓ, કેટલા? એમાંનો આપણો એક જિલ્લો, મુખ્યમંત્રી કોણ છે? શ્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણો જિલ્લો પસંદ કર્યો છે અને ખેડા જિલ્લાનું મુખ્ય મથક નડિયાદ ખાતે આજે ધ્વજ ફરકાવવાના છે. બીજો વધારે નહીં કહેતા, એમ કે દરેક વાલી અહીંયા ઉપસ્થિત છે, બીજા તો બહાર છે, અંદર આવતા બીક લાગતી હોય એવું લાગે, બરાબર છે? ઓ ભાઈઓ, અંદર આવો તો સારું રે.
અંદર આવો, સારું ના લાગે? હા, તો આવી જાઓ. એમ કે દરેક વાલીઓ અહીંયા ઉપસ્થિત છે, તો દરેકને વાલીઓને એક મારી નમ્ર વિનંતી કે પોતાના બાળકને શાળામાં નિયમિત મોકલે, તેમનું ધ્યાન આપે. આજુબાજુમાંથી અમુક વાલીઓ એવા છે કે બે દિવસ એક તો શાળામાં મોકલે, તો નાના ભાઈ બહેનને સાચવવા માટે પણ બાળકોને ઘેર રાખતા હોય છે. તો એ નાના બાળકોને ઘેર સાચવવા ન રાખતો જેમને નિયમિત શાળાએ મોકલે તો આપણે આ ગામમાં બાલવાટિકાથી ધોરણ આઠ સુધી, મતલબ કે નવ ધોરણ થઈ ગયું. બાલવાટિકા નવ નવું ધોરણ શરૂ કર્યું સરકારે. પેલું બાલવાટિકામાં જાય અને પછી પહેલા ધોરણમાં દાખલ.